પેલો કુદરતી આવ્યો ને. આ બાજુ, આ બાજુ, આ બાજુ. હું કીધું રાધનપુર ડાયરા. હા, કેમ છો, મજામાં? હા, ઊંઘ્યા ઊંઘે? હા બાપા, હું ઊંઘેલો, મને ખબર છે. મારા છોકરાને બાધા હતી ને. એ આવો, જવા દે. મજામાં, શાંતિ? એ સાધનની વાત થવા.
રમજી.
એ આવો
જબ્બર ઠંડી પડે.
આવો આવો, મજામાં, શાંતિ?
આપણી મસ્ત આવે.
આ રહ્યો, આ ભૂમતાઈ. એ ભૂમતાઈ.
હું જઈને આવ્યો. હું અને પેલા પીડી સોલંકી સાહેબ, પીઆઈ આપણે કરે ને પાટણ, અમે ગયા.
આ જગ્યા બે.
મને કે હા, ચા પીવડાવું. તો મેં કીધું કોઈ લાગતું છે નહીં. હા ભાઈ આયા, મને કે ચાલતા રહેશે. તો મેં કીધું મને હું ખબર ન કર. બધા તો કીર્તિભાઈ, બધા રાજભા ગઢવીને બધા, મેં ચા પીવા હું તો લેતો આવવાનો. આવો, મજામાં, સુખ શાંતિ?
લાઈટ પડવા દે.
એટલે સાહેબ કે ચા પીવા જઈએ. તમે એટલામાં ક્યાં હતું ને નવું જઈએ, આગળ બધું બધું બંધ હતું.
આપણે કઈ બેઠા.
એટલે ચીએ જતો હો ભાઈ.
આળો આળો થોડો
ના ના, મેં તો જઈને આવ્યો.
તમે જઈને
નહીં આવી ગયા નહીં.
નહીં તો ચાંદ ના આવે.
ચારના ગયા લે.
ચીકે ચોકન જાય.
ચારના ગયા.
ચાંદ નહીં.
બાધા
એટલે સુદામા ચોકડી જાય.
હોય એવું ચાલ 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 તો
ના ના, હવે વધારે નહીં.
4 કિલોમીટર.
હળદમાં આવી ગયા.
છેક છેક કફી ઘેરથી હું આવશે, ઘેરથી ઉતાવતા.
8:40.
અરે મારતા લોહી લોહી થઈ ગયું. મારા છોકરા બાધા હતી ને.
તો જય માતાજી મિત્રો, આપણે અત્યારે અડધામાં પહોંચી ગયા હતા અને આપણને ભાઈ જિગ્નેશભાઈ કવિરાજ આપણે ભરતસિંહની મુલાકાત કરવા માટે આવ્યા છે રસ્તામાં. તો તમે જોઈ લો.
માતાજી, મારે તો હું ચડાવવાનું છે 2-2 લાખનું. હું તો પેલા લઈ લીધું છે, પણ ખાલી હવે વાત છે જવા વાળી છે અંબાજી. મને સાહેબે બોલાય, આપણે તો પીડી સોલંકી સાહેબ કરે ને પીઆઈ પડે, તો એમને મને તો બોલાવે. તો કે કીર્તિબેન બધા રાહ જોતા હતા. મને ખબર તો હું તો બધા કીર્તિબેન બધા બોલાવતો હતો યાર, તમારે તો રાજભાન બધા એ એમને અહીં અન્ના અન્ના વાળું ને
આજ આયા તમે બધા.
હું રાધનપુર.
ગાડી આવી. લે, એવી ગાડી ક્યાંથી આવી બધી?
અશોક નહીં પાર્લરે કોણ
હમ.
કોઈ છે આવે ચા?
ચા બનાવો, હું લઈ આવું.
હા?
લેતા આઈએ, ફોન કર દો તો લેતા આઈએ.
પાર્લર કોણ છે? નાગજી, નાગજી.
પાર્લરે હોય રે.
તો હરીફાન મેલો ને, હરીફાન ક્યાં લઈને આવતા?
પેલો ધંધો કીધું એટલે ફોન કરવા કીધું જ ના કરો.
વિડીયો ચાલુ લે.
યા.
અમારી ફિલિંગ તમને શું ખબર પડે નહીં?
મને કરણ જેવો લાગ્યો તું.
કરણ તો ગાડી હુઈ રહ્યો છે પેલામાં.
ખાલી બસ કેવું છે નિયમ કરણ અમારે ગયો કરણ.
જો કરણ
હવે નિર્મલસિંહ, તમે હુઈ ગયા હતા? હવે નિર્મલસિંહ, તમે તો હુઈ ગયા હતા.
કે આપણે આટલે
વાહ. દિલા દેખાય દેખાય નહીં. તો જય માતાજી મિત્રો, આપણે પૂર્વાભાઈએ પહોંચી ગયા હતા કમલીવાડા માતાજીના મંદિરે અને ભરતસિંહ પણ આવી ગયા છે. જોઈ લો તમે પાછળ બધા ભાઈઓ અને ભરતસિંહ. તો આપણે આશી રાત થઈ જશે હેડતે હેડતે. અમે હંગા હેડ્યા છે, ભરતસિંહ દંડવત આવ્યા છે ને અમે હેડતા હેડ્યા છે.
નીચે ચાલુ કરું, વાટામાં પબ્લિક જગાડવું હવે.
કશો વાંધો નહીં. તો આરતી કરીને જાઉં ઘેર હવે તો. હવ તો હવારનો ટાઈમ થઈ ગયો છે, આપણે માતાજીની આરતી પણ કરી દેવું. અને સિંધુભાઈ આમ કે હરા કેસી આમ કે હું ભરતસિંહનો ભાઈબંધ, ભરતસિંહનો ભાઈબંધ, પણ ગાડીમાંથી હરામ ઉતર્યા નહીં. જોયેલો હે.
કન અહીંયાના કોમ છે.
આ જો મોઢું તો જો હે.
તું જાન ભાઈ યાર, તું તારા કરતી ઘણો હું જાગી રહ્યો.
ચાણ જો છે ગાડી તો ભાઈ. કોણ અમરાજી ઉતર્યો આરો ગાડીમાંથી ભાઈ? હા ભાઈ, જે ઉતર્યો આ સિંધુડો
ખરાબ છે.
આરામ ઉતર્યો બાર.
સિંધુડો તો ખરાબ છે.
ગાડી લઈને આયા હતા અને એની ગાડી જેમ કોક લઈને નાહી જતો રોડ ઉપરથી એવું કર્યું તું.
ગાડી લાયા બાદ તો બહુ બગડ્યા છે. એની કોકની ગાડી લઈને
આપણે વહાપુરથી આટલા આયા ને તાણી એરો એક જ વખત ઉતર્યો.
એક જ વખત ઉતર્યો હોય એ મેગી ખાવા, એ વાત સાચી. અને મેગીને બે પડી ખાઈને પાછો હુઈ ગયો.
બે પાડીકા ખાઈ ગયો.
બે ખાઈ ગયો હવ.
એમાંય બે ખાઈ ગયો.
હોવે.
તો એક જ નેટ નેટ ગાધું.
એટલે અમે બે ઠોકાઈ ગયા હતા.
અમે તમારી વાત નહીં કરી કલજી કાકા, અમે તમારી વાત નહીં કરી. તમે બેઠે બેઠે ઠોકા રહી.
વ્યવહારે દેવું
બોલો પૂર્વાભાઈ.
માત કી જય. કલજી કાકા, તમે ફોર્ચ્યુનરમાં બેઠે બેઠે ઠોકાઈ રહી.
ના ના, બહાર જ હતો ને હું તો.
હવે બહાર હતા તમે.
હવે એવા શરીરને બે થાય શું?
પેલા કેવું બહાર હતો?
એ દિલીપ, બહાર નતો.
હા
ના ના, ચોકણ બહાર હતા?
ના, એ તો એ ટાઈમે ખાવાના ટાઈમે બહાર હતો ખાલી.
ખાવાના ટાઈમે બહાર હતા. મગજની પથારી ફેરવી.
આમ તો થોડો ખબર હતા.
ક્યાં હોમેની મંદિર?
આ રોમજી હુઈ ગયો હતો.
કોણ કશું ઊંચો નહીં.
તું ઇકોમ હુઈ ગયો હતો.
એટલે ભાઈ અમારા કેમેરા બધા કેદ છે,
ગાજી તો તમારી બધી વાતો વાપરતો તો પડે.
તે વાતો મૂળ તો ઊંઘી ગયો હતો, વાતો તો બધા વાપરતા હોય.
બધા વાતો તો અપડવા એમ તો પડ્યા રહ્યો. દાણી તો ગયા પેલા ઠીંગુ
નાહી ગયો. અને આ કોણ છે? નિર્મલ છે, નોર્મલ છે.
નોર્મલ છે, હાલ નોર્મલ છે થઈ ગયા.
એ તો બીમાર એટલે એને કોઈ નહીં કહેતા. હા, લલિતભાઈ હવે દેખાણા.
લલિત જોઈ એ દે.
પેલા રહ્યા, પેલા રહ્યા તો હવે દેખાણા એ રહ્યા.
અરે હા, લલિતભાઈ આર્યા જો ખાલી ખાલી. આમાં શ્રવણ તો ગયો ડોલેથી નાવા વાળો. કુંડી બતાવો કે હું નાહી લઉં.
હવે પેલા કુંડી નહીં પડ્યો છે ને?
હા, કુંડી નાવા પડ્યો લાગે.
કુંડી નાવા નહીં પડ્યો?
તો એક દોન આપડે આયા હતા કમલી વાળા, તો શ્રવણ એમ કહેતો કે મને કુંડી બતાવો, મને તાપ લાગે તો મારે નાવું છે. લગભગ આજે એટલો આમ વેટાણો છે ને,
બતાવો એનો ચોક હોય તો.
તો આટલામાં તો હે નહીં, તો મોઢું દેખાતું નહીં આને કે આમ એટલી ઠંડી આવે આજે. તો લગભગ પૂર્વાભાઈ મંદિરે જતો રહ્યો હોય એટલી ઠંડી ચડી હે ને. તો આજ બધો ગમન નીકળી ગયો રહ્યો. એટલે ઠંડીની કોઈ દાડ મસ્તી ના કરવી. આવતી હોય તો આવે એમ કે ભાઈ આવી ગઈ.
તો અમે આપણે ભૂપાજીને આરતીની તૈયારી અને ચાલુ કરી દીધી છે, તો માતાજીની આરતી પણ કરીશું. મારા વિડીયોમાં મંદિર તો બહુ આસુ આસુ દેખાય, અહીં દેખાણું ક્લિયર. એટલે મોબાઈલ હલાવીએ ને તો પાછું કમ્પ્લીટ ક્લિયર થઈ જાય. આ કોણ આવે? હા બાસ્કુજી
હું કહું ખબર કે તને 100 રૂપિયા આલું પછી તારે ફુફરું પડવાનું, પેલા છેડે ની હારી જવાનું, રાયડા ફુફરું હે.
બોલો. હા,
100 રૂપિયા ના, 300 500 આલી હે, 500 નોટ આલુ હે.
હું તમારે 100 રૂપિયા હાલવા, 200 હાલવા મારે. હા
ફુફરું ને હારી જવાનું,
એ દિલા, આ બાસ્કુજી એક ઓફર મેલી કે તું રાયડામાં આ શેઠેથી પેલા શેઠે હુરો નીકળી તો 500 રૂપિયા લઈ આવે.
પેલા જેટા ફુફરું ને હારી જવાનું.
ચલા હાલે ખા પૂર્વાભાઈ ના.
500 રૂપિયા.
હા, માતાની જોગન, માતાની જોગન, ફુફરું ને હારી જવાનું આમ થઈ.
હા,
હા, ખાલી હુરું આ શેઠે પેલા પાયેલો નહીં રાયડો
પાયેલો જ નહીં ને,
પાયેલો
પાયેલો હોય ને કે હું તો જતો રૂપાવ.
તો પાયેલો તો મને નીકળી દો સોગન થી હાલ જ હમણે
બાસ્કુજી હોવારી 500 પકડી અમે.
વાંધો નહીં તમે.
હેરા કે હું તમને હો આલું, હું તમને બહી આલું.
500 તો પછી આ
500 ખરા તો આપણો.
ના ના, એટલે ઓમ ઠારથી કોઈ ના થાય, પણ પેલા અંદર પાયેલું એટલે તકલીફ પડે.
દવાખાના મેલ્યા. શું ઠારથી કોઈ ના થાય
એમ તો કોઈ ના થાય. જો એનો ફરક કઈ ના. ખાલી કુંડી નાવા વાળા તો ચોક હાલ ઉભા છે જોઈ.
કેમ?
ખાલી કે કુંડી બતાવો હું નાવા દઉં.
પેલા રહ્યા જો.
એટલે અત્યારે ગોટવાઈને એટલા ફરી ને ચોક
અરે વાહ, લાઈટ હારી, રિઝલ્ટ મસ્ત આવવા માંડ્યું.
ગેડા ઓમ તો હોમે તો ના જ આવે.
તો દેખાવા માંડ્યું ક્લિયર લે.
દેખાય.
આરતી કરવાની દીકે આરતી. બધા બેસી જાઓ હવે.
એટલે એને તો નહીં હાય હોય માટી વાળો છે. ના હોય ગાય વાળું
બારી બધી બ્રિગેડિયર કરી દો ઘડી.
બારીઓ બંધ કર દો, ગાડલો લાવી દો અંદર બેહવા માટે.
એટલે તો નહીં હારો હોય એ બે.
ગાડલા તો નવરી માટે ભરાઈ ગઈ.
બધાને દર્શન કરી લીધો, માતાજીની આરતી કરી લીધી. તો પહેલાં તો જે અમારા ભાઈબંધો છે, અમારા ભાઈઓ છે, બરાબર, ભરતસિંહ અંગાત હેડ્યા એ બદલ અમારી SBhindustani team તરફથી બધાનો દિલથી આભાર. તો હવે બધા ઘેર જઈ અને શાંતિથી ઊંઘી જાઉં.
કેટલા?
જય માતાજી.
7 વાગ્યા ને 7 વાગ્યા, 6 વાગ્યા, 6:30, 6:30 વાગી ગયા વહેલા.
હા, હાળા છો બરાબર.
6:30 વાગે.
હવે ચા પાણી કરીને ધંધે લાગો, ધંધે દાડો ઉગી ગયો.
હા, હવે આઈએ હવે.
ના.